સૌને મારા રામ રામ. ભાઈ રામ રામ. શુભેચ્છાઓ કે છે, પણ ઘણું બધું બોલી જવાની ઈચ્છા થઈ જાય કારણ કે આવો માહોલ થયો છે. તો નવનિયુક્ત પ્રમુખશ્રીને નયનાબેનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. આવનારા સમયમાં ખેડા જિલ્લો એ છ એ છ ધારાસભ્યો, ભાઈ તાલીઓ તો પાડો, તમારા બધાના આશીર્વાદથી થયું છે આ બધું. તો છ એ છ ધારાસભ્યો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બધું જ ભારતીય જનતા પાર્ટીનું. અને આ વખત સાહેબ રેકોર્ડ થયો છે મહેમદાવાદ નગરપાલિકામાં પણ. તો આવનારા સમયમાં જે પણ ખૂણે ખાંચરે કંઈક વધ્યું છે એ જડમૂળથી નાબૂદ થાય અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે એ પ્રચાર પ્રસાર એમના અધ્યક્ષસ્થાને થાય એ બધાને વિનંતી કરું છું. વિશેષ આવનારા સમયમાં મહેમદાવાદ વિધાનસભા જેવી રીતે પ્રગતિ ઉન્નતિ કરે છે, સાહેબનો આશીર્વાદ છે ને જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે, એમના અધ્યક્ષસ્થાને લડાશે. આવનારા સમયમાં અમને સાહેબ મેં કહ્યું, મેં કે છ ને દોઢ નહીં, સાડા સાત વિધાનસભા, સાડા સાત જિલ્લા પંચાયત એ મહેમદાવાદ વિધાનસભામાં આવે છે, એ પણ બહુમતીથી આપણે લડીશું ને જીતીશું. ફરી એકવાર આ મજબૂત મહેમદાવાદ મહેમદાવાદ વિધાનસભા નવનિયુક્ત પ્રમુખશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છા આપે છે. ભારત માતા કી.
આપણે આજે બેનને શુભકામનાઓ આપવા ઉપસ્થિત છીએ ત્યારે લાંબી વાત નહીં કરું, પણ પ્રશાંતભાઈ મારી બાજુમાં બેઠા હતા કે સાહેબ થોડોક ટાઈમ પહેલાં ડાયરો હતો ત્યારે પગથિયામાં લોકો બેસી જતા હતા, પણ હજુ થોડા ઊભા રહી જાય છે. ડાયરો હતો ત્યાં બેસી ગયા હોત, જ્યાં પગથિયા મળે ને ત્યાં બેસી ગયા હોત. બધું પાછળવાળાને દેખાશે ને એવું લાગ્યું, પણ હવે તો લાગે છે કે દેખાય છે, એટલે ઊભા છો બરાબર છે ને જે ગોઠવવાના હતા એ ગોઠવાઈ ગયા છે. લાંબી વાત નથી કરવી. કાર્યકર્તા એ કાયમી કાર્યકર્તા છે, એની જવાબદારી હંમેશા બદલાતી હોય છે, પરંતુ એ કાર્યકર્તા તો હંમેશા હોય છે. પરંતુ કાર્યકર્તા સંઘર્ષ કરે, કાર્યકર્તા સંઘર્ષ કરતા ઘડાય અને ઘડાયેલો કાર્યકર્તા શાસનમાં આવે ત્યારે એ શાસનકર્તા તરીકે એક કસાયેલા કાર્યકર્તાની શક્તિ કેવી હોય એ જે કોઈએ જોવી હોય તો જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે આપણા નયનાબેનનો અનુભવ આખા જિલ્લાને છે કે ભારતીય જનતા પાર્ટીના સામાન્ય કાર્યકર્તામાં અને શાસનની વ્યવસ્થામાં પણ અતિ મહત્વનું પદ જિલ્લા પંચાયતના પ્રમુખ એટલે એક પ્રકારે ગુજરાત સરકારે જેને રાજ્ય કક્ષાના મંત્રીનો પ્રોટોકોલ આપ્યો છે, એવા સતત દસ વર્ષથી વધુના સમય સુધી આ જિલ્લામાં મહિલા તરીકે પોતે એક કાર્યકર્તાએ જ્યારે શાસનમાં આપવાના હોય ત્યારે કેવું શાસન આપી શકે એનું એક નાનકડું ઉદાહરણ આપીશ. પોતે જિલ્લા પંચાયતના પ્રમુખ થયા ત્યારે અને પહેલું કામ એમણે શું કરેલું તો એમના ગામની આજુબાજુના ત્રણ ગામોમાંથી છસો વિધવા બહેનો હતી, જેને આપણે જ નામ આપ્યું છે ગંગા સ્વરૂપ બહેનો, એને બે દિવસમાં મામલતદારની આખી ટીમ ગામડે લઈ જઈને બે દિવસમાં એક મહિલાઓને એ જે વિધવા હતી, જે આપણે ગંગા સ્વરૂપ મહિલાઓ કહીએ છીએ, અને લેમિનેટેડ પ્રમાણપત્ર આપીને અઠવાડિયામાં એ છસો છસો બહેનોને વિધવા સહાયનું પેન્શન આપવાનું કામ કર્યું હોય તો નયનાબેને કર્યું. ખેડા જિલ્લામાં પાંચ હજારથી બહેનોને શોધીને, આ હું તમને એક દાખલો આપું છું કે કાર્યકર્તા જ્યારે સંઘર્ષ કરીને આવ્યો હોય અને શાસનમાં આવે ત્યારે એની પીડા જેણે અનુભવી હોય એને ખબર પડે કે કાર્યકર્તા જ્યારે શાસનમાં નથી હોતો ત્યારે જે સંઘર્ષ કરે છે અને જ્યારે એ શાસનમાં આવે છે ત્યારે સમાજ જીવન એની પાસે અપેક્ષા રાખે છે. આપણે ઘણીવાર શાસનમાં ના હોઈએ ત્યારે આપણે કાર્યકર્તા તરીકે અપેક્ષા રાખતા હોય કે સરકારે આ કરવું જોઈએ, અને સરકારના મહત્વના અંગ તરીકે આપણે જ્યારે એ ભૂમિકામાં હોય છે ત્યારે આપણે પણ આપણી જવાબદારી પૂર્વક.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મહિલા પ્રમુખની પસંદગી કરી હોય ત્યારે મને કહેતા આનંદ થાય છે કે મારી સાથે અહીંયા મંચ ઉપર બંને પ્રમુખશ્રીઓ બેઠા હોય, ભલે જવાબદારી એમની નથી, પણ માન્ય દેવુશ્રીના ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનો જે વ્યાપ વધ્યો છે, બીજા એવા થોડા સમય માટે પણ અર્જુનસિંહજી પણ પ્રમુખ રહ્યા, ભાઈ શ્રી અજયભાઈ પણ હમણાં જ એમનો કાર્યકાળ પૂરો થયો અને થોડા સમય માટે વિપુલભાઈ પણ પ્રમુખ તરીકે રહ્યા. આવા ચાર ચાર પૂર્વ પ્રમુખશ્રીઓ મારી સાથે હોય અને એ પણ અહીંયા આપણા ખૂબ કહેવાય કે જેમણે ખેડા જિલ્લાના એક એક કાર્યકર્તાઓ દિલથી પરિવારની રીતે ઓળખતા હોય એવા માન્ય દેવુસિંહજી અને અર્જુનસિંહજી મારી સાથે હોય ત્યારે મને એટલો વિશ્વાસ છે કે ખેડા જિલ્લામાં આપણે ક્યાંય ભારતીય જનતા પાર્ટીની બધી જ નગરપાલિકાઓ, બધા બધી જ તાલુકા પંચાયત અત્યારે આપણી પાસે છે અને આવનારા સમયમાં ખેડા જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવશે, મહાનગરનું ઇલેક્શન આવવાનું છે, વિધાનસભાનું ઇલેક્શન પણ અહીંયા બધા જ આપણા સંગઠનના નવા હોદ્દેદારોને જવાબદારી મળી છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે રહી અને જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેની જવાબદારી મારા ભાગે આવી હોય ત્યારે આમ તો પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ખેડા જિલ્લાના બધા જ કાર્યકર્તાઓને હું ઓળખું છું અને કાર્યકર્તાઓ પણ મને ઓળખે છે. નવા આવેલા કદાચ યુવા કાર્યકર્તાઓ હશે, એમનો પરિચય નથી, પણ ધીરે ધીરે એ પણ પરિચય થશે. મને કહેતા આનંદ થાય છે કે ખેડા જિલ્લામાં બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને આપણા સાંસદશ્રીએ કહ્યું એમ કે બધું હોય એટલે આપણને એવું ના હોય કે આપણે ચિંતા હવે કરવાની જરૂર નથી, પણ જ્યારે આપણી પાસે ફૂલ ડીશ ભરેલી હોય, બધું જ ભોજન આપણે પીરસાયું હોય અને આપણે ખાઈ જમી રહ્યા પછી એવું થાય કે હા, આજે આપણે ધરાઈ ગયા, એટલે કાલની ચિંતા કરવાની એવું કાલની ચિંતા નહીં કરવાની એવું નથી, આવતીકાલની ચિંતા કરવાની જ આપણે જરૂર છે. કેમ આપણી પાસે બધું હોય ત્યારે આપણા મનમાં સંતોષ હોય પૂરેપૂરો કે આપણે બધું મળી ગયું એટલે સંતોષ થઈ ગયો. પણ ક્યારેય આપણે વિપક્ષને ક્યારેય કમજોર સમજવાનો નહીં, દુશ્મનને આપણે કમજોર સમજવાનો નથી. એ નાની સંસ્થા હોય કે મોટું ઇલેક્શન હોય કે આપણું બૂથ હોય, ત્યાં આપણે કાયમ માટે સક્રિય રહેવાનું છે. આપણું બૂથ જેટલું છે એનાથી કેવી રીતે મજબૂત થાય અને આપણા બૂથમાં આપણે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના મતદારોને વધારી શકીએ એ દિશામાં આપણો બૂથ પ્રમુખ હોય, પેજ કમિટી હોય, શક્તિ કેન્દ્રનો પ્રમુખ હોય, મંડળનો પ્રમુખ હોય, જિલ્લાના હોદ્દેદાર હોય અને જિલ્લા ભાજપના પ્રમુખ હોય, આ બધાએ સાથે મળી આવનારા સમયમાં આપણે ખેડા જિલ્લા લોકસભાના એક એક બૂથમાં ટીમ બનાવીને આપણે જઈશું અને આવનારા સમયમાં આપણી આ ખેડા લોકસભા અને વીસે વીસ મંડળમાં ભારતીય જનતા પાર્ટીનો આ જે બેઝ બન્યો છે, ભારતીય જનતા પાર્ટીની ટીમ બૂથ સુધી બની છે, એમાં કેવી રીતે તમામ સમાજમાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે વ્યાપ વધે એ દિશામાં આપણે સાથે રહીને કામ કરીશું, ટીમ વર્કથી કામ કરીશું. એવી આપના અહીંયા નવા સંગઠનના સૌ પ્રમુખશ્રીઓ, એમની ટીમ અને ખાસ કરીને વિશેષ કરીને કહું તો જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે બે હજાર ત્રણથી આઠમાં જ્યારે પ્રમુખ તરીકેની જવાબદારી મળી પાંચ વર્ષ માટે, ત્યારે મહેમદાવાદના જિલ્લા પંચાયતના સભ્યોએ છેક સુધી બિલકુલ સંઘર્ષ વગર મને સપોર્ટ કર્યો હતો. ફરીથી પણ આ બીજી ટર્મમાં પણ પાંચ વર્ષ સુધી જ્યારે જવાબદારી પંચાયતના પ્રમુખ તરીકે નિભાવી, આ વખતે પણ જિલ્લા પંચાયતના બધા જ સભ્યશ્રીઓએ ખૂબ સહકારથી, ભાઈચારાથી સાથે રહી અને મેં જિલ્લા પંચાયતમાં વહીવટ કર્યો. આ ટીમે પણ મહેમદાવાદના, જેમ અર્જુનસિંહજીએ કહ્યું કે મારા સાત જિલ્લા પંચાયતના સભ્યો છે, સાથે સાત મને ખૂબ વફાદારીથી ને વિશ્વાસપૂર્વક મારી સાથે કામગીરીમાં અને વિકાસમાં સહયોગ કર્યો છે. એટલે મહેમદાવાદની હું ઋણી છું. મહેમદાવાદમાં ઘણો બધો પ્રવાસ અર્જુનસિંહજી ધારાસભ્ય હતા એ પહેલાં પણ હું અહીંયા ઘણો બધો પ્રવાસ જિલ્લા પંચાયતના સભ્યો સાથે, અગાઉ આપણા વિસ્તારમાંથી મંત્રીશ્રી રહ્યા એમની સાથે કર્યો છે. એટલે કોઈ ગામ એવું નથી કે જે ગામમાં હું ગઈ નહીં હોય. આવનારા દિવસોમાં આપણે સાથે મળી ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, તમામ સભા સમાજમાં આપણી પાર્ટીની વાત અને વિકાસની યોજના પહોંચે એ દિશામાં આપણે કામ કરીશું. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને સન્માનવા માટે ઉપસ્થિત થયા છો ત્યારે મહિલા તરીકે હું આપને ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ આપું છું અને આપણે સાથે મળીને આવો જ સાથ સહકાર અને ઉત્સાહ અને તમારો સહયોગ મળી રહેશે એવા વિશ્વાસ સાથે સૌને સૌનો આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.